વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ગાંધીનગર ગૃહ ખાતે ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પૂજ્ય મહાત્મા ગાંધીજી સત્ય અને અહિંસાના પરમ આગ્રહી હતા અને સત્ય અહિંસાના માર્ગે જ દેશને સ્વતંત્રતાની મંઝિલ સુધી પહોંચાડ્યું હતું. ત્યારે આજ રોજ પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિન નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલ ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ જોડાયા હતા.
આજે ગાંધી જન્મ જયંતિ છે. ગાંધી કોઈ દિવસ મૃત્યુ પામી શકતા નથી, કારણ કે ગાંધી એક વિચારધારા બની ગઈ છે, આઝાદીની ક્રાંતિની એક વિચારધારા બની ગઈ છે, આંદોલનની એક વિચારધારા બની ગઈ છે. ગાંધી એટલે અન્યાય નહીં સહન કરવું, અન્યાય સામે લડવું, કોઈનાથી બીવું નહીં, આ તમામ બાબતો ગાંધીજીના જીવન ચરિત્રમાંથી જોવા મળે છે. માટે ગાંધીજી તમને મંત્ર આપીને ગયા છે કે કોઈ પણ અન્યાય સામે લડો તો ગભરાઓ નહીં, જ્યાં સુધી એન્ડ ના થાય. એમને આઝાદીની લડાઈની શરૂઆત કરી, બિહારમાં આંદોલન કર્યો, અસહાય આંદોલન, એના પછી નમકનું આંદોલન બારડોલીમાં લઈ ગયા અને એના પછી દેશ છોડો આંદોલન કર્યો. પણ એન્ડ સુધી જે મંત્ર એમને પકડેલું, જે પ્રતિજ્ઞા લીધેલી, એ પ્રતિજ્ઞા પૂરી કરી. દેશ આઝાદ આઝાદ પછી કોઈ મંત્રીપદ કે તમામ પદો નથી લીધા. એમને ક્રાંતિકારી વીર સુભાષચંદ્ર બોઝ મેં સુભાષચંદ્ર બોઝને રાષ્ટ્રપિતાને સંબોધ્યા હતા, એટલા માટે કે આખા રાષ્ટ્રને સાથે લઈને ચાલ્યા. કયા જમાનામાં? જ્યારે ટીવી નહોતું, અખબારો નહોતા, બોલવાનું સાધન નહોતા, બધા એકબીજાના કનેક્શન નહોતા, એ જમાનામાં આખા દેશને જોડવું અને પછી આંદોલન કરવું અને અંગ્રેજોને આ દેશમાંથી ખદાડી ખસાડી દેવું, એ ગાંધીજી જ કરી શકે છે. અને ગાંધીજી એ વિચારધારા બની છે, લોકોને આંદોલન કરવાની, લડવાની એક શક્તિ પ્રદાન કરીને ગયા છે. ખરેખર ગાંધીજી આ દેશમાં જન્મીને આ દેશનું નામ ઊંચું કર્યું છે, દુનિયામાં નામ ઊંચું કર્યું છે અને એક વિચારધારા આપીને ગયા છે. જ્યાં સુધી વિચારધારા છે ત્યાં સુધી ગાંધીજી જીવતા રહેવાના છે. હું એમને નમન કરું છું.
દે દી હમેં આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. એવા પ્રિય બાપુ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ અને આ એવી વિભૂતિ, એવી હસ્તી કે જેમને જે અંગ્રેજો પાસે શસ્ત્ર સરંજામ હતા એ અંગ્રેજોને સત્ય, અહિંસા અને પ્રેમના રસ્તા પરથી અંગ્રેજોને આ દેશમાંથી ભગાડ્યા અને આ દેશને આઝાદી અપાઈ. અને મહાત્મા ગાંધીની આગેવાનીમાં દેશની અંદર બંધારણની સ્થાપના થઈ, લોકશાહીની સ્થાપના થઈ. અને જે બાપુનો વિચાર હતો કે આ છે દેશનો છેલ્લો વ્યક્તિ, ગરીબમાં ગરીબ વ્યક્તિનો અવાજ આ દેશને બનાવવામાં સાંભળવામાં આવે, એ ગાંધી વિચારને જીવંત રાખવા માટે અમે સૌ કોંગ્રેસના સિપાહીઓ એના માટે કટિબદ્ધ છે. અમને ગર્વ છે કે અમે એ પાર્ટીના સિપાહી છે જે પાર્ટીના નેતા મહાત્મા ગાંધી હતા, લાલ બહાદુર શાસ્ત્રી હતા, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, આવા અસંખ્ય નેતાઓ, અને અમને એ વાતનો અમને ગર્વ છે. આજે ગાંધી જયંતિ નિમિત્તે ખાસ કરીને જ્યારે આપણે જોઈએ છે કે દેશમાં, રાજ્યમાં અને શહેરમાં જે સ્થિતિ પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે આપણે સૌએ પણ આ ગાંધી વિચારને જીવંત રાખવા માટે પ્રયત્ન કરવા પડે, કારણ કે જે લોકો સત્તાના નશામાં મદમસ્ત થઈને અભિમાનમાં જે પ્રજાને નથી ગણકારી રહ્યા, જે લોકશાહીની ચોથી જાગીર Media ને નથી ગણકારી રહ્યા, અને એમના માટે જે મહાત્મા ગાંધીનું ભજન છે, બહુ સારું ભજન છે કે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીર પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે રે. અને આ લોકો તો સત્તાના નશામાં અભિમાન છકી ગયા. Vadodara ને ત્રણ ત્રણ દિવસ પૂરમાં ડૂબાડ્યું, ત્રણ ત્રણ વાર પૂર આવ્યું અને પ્રજાનો અવાજ નહીં, પ્રજાનો દુઃખ દર્દ સાંભળવાનું નહીં, અને પોતાના સત્તાના નશામાં જે આ મસ્ત છે. અને આ માત્ર આ લોકો જે આજે દેખાડો કરવા અહીંયા આવ્યા હતા, સત્તામાં બેઠેલા લોકો, ગાંધી વિચારથી અમને દૂર દૂર સુધી કોઈ લેવા દેવા નથી, કારણ કે ગાંધીજીની હત્યા કરનારા જે લોકો હતા એમની વિચારધારાવાળા લોકો આ છે. પરંતુ એમને મજબૂરીમાં પણ મહાત્મા ગાંધીને ફુલહાર કરવા પડે છે. કેમ? કારણ કે આ એ હસ્તી છે કે જેનું જેની મૂર્તિ, જેની પ્રતિમા માત્ર વડોદરા શહેર, Gujarat રાજ્ય કે ભારત દેશમાં નહીં, વિશ્વમાં એકસો પચાસ દેશોમાં મહાત્મા ગાંધીની પ્રતિમા છે. અલગ અલગ દેશોમાં કેમ પ્રતિમા છે? કારણ કે ગાંધી વિચારથી આ વિશ્વમાં એક લોકોને સંદેશો મળ્યો, એક પ્રેરણા મળી કે આ એક એવો વ્યક્તિ કે જે સત્યના અહિંસાના રસ્તા પર નીકળ્યો અને પ્રજાને, આ દેશને આઝાદી અપાઈ. અને ન્યાયની જે એમની વ્યાખ્યા છે કે અન્યાય સામે લડવાનું, બીવાનું નહીં, ગભરાવાનું નહીં, ડરો મત, ડરાવો મત. અને આ બધા જે મહાત્મા ગાંધીના જે એમના જે પ્રતિજ્ઞા હતી એ તમામ પ્રતિજ્ઞાઓને અમે કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ એનો અમલ પણ કરીએ છીએ અને એને જીવંત રાખવા પ્રયત્ન પણ કરીએ છીએ.